આવનારા દિવસની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો પણ સંભવ છે. હવે જે બે થી ચાર ઇંચ સુધીના વરસાદો સંભવ
પરેશભાઈ, કોઈ કોઈ વાવાઝોડાના કોઈ એંધાણ એવું કંઈ ખરું?
ના, અત્યારે જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ પાકિસ્તાન તરફથી આવી છે. આમાં કોઈ વાવાઝોડું બને એવી હાલ આ સિસ્ટમમાં આપણી ઉપર કોઈ વાવાઝોડાનો ખતરો નથી, એટલે એનાથી કઈ ડરવાનું નથી. હા, આગળ ઉપર પછી કોઈ ઊંચા તાપમાનને કારણે અરબ સાગરની અંદર કોઈ વાવાઝોડું બનશે, કોઈ એવી મજબૂત સિસ્ટમ હશે તો ચોક્કસથી આપણા તરફથી માહિતી આપવામાં આવશે. પણ આ સિસ્ટમને કારણે તો કમસે કમ કોઈ આપણે અત્યારે વાવાઝોડાનો ખતરો નથી. પણ એક ચોક્કસ છે કે આમ તો આ સિસ્ટમને કારણે ભાવે ભાવિકભાઈ રાજ્યના લગભગ વિસ્તારોને આવરી લેશે, લગભગ સિત્તેર એસી ટકા વિસ્તારોમાં વરસાદ આપશે. એ પછી મધ્યપ્રદેશ બોર્ડરના વાવ જે આપણે દાહોદ ગોધરા હોય, છોટાઉદેપુર હોય, મહીસાગરના વિસ્તારો, એમાં પણ ઝાપટાઓ પડવાના. ત્યાં તીવ્રતા ઠીક છે કે ઓછી રહેશે, પણ ઝાપટાઓ ચોક્કસથી ત્યાં પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ તીવ્રતા ઓછી રહેશે. એ સુરત, વલસાડ કે એક્સ વાય ઝેડ બધા જિલ્લાઓ આવી ગયા. દક્ષિણ ગુજરાતના ઓલ ઓવર વિસ્તારમાં ઝાપટાઓ ચોક્કસથી પડશે, પણ ત્યાં પણ તીવ્રતા ઓછી રહેશે. મધ્ય ગુજરાતમાં થોડીક તીવ્રતા વધારે હશે, જેમાં વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, વડોદરાના વિસ્તાર છે, એ સાથે કપડવંજ જેવા વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડીક દક્ષિણ ગુજરાત કરતા થોડીક તીવ્રતા વધારે અને ત્યાં પણ ઝાપટાઓ દસ તારીખ સુધી ચાલુ રહેવાના. પણ જે સૌથી વધારે તીવ્રતા સાથે વરસાદો પડવાના છે એ વિસ્તારોની વાત કરવા જાય તો ઉત્તર ગુજરાતનું વાવ-થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ પાંચે પાંચ જિલ્લાઓની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાના છે. કચ્છ જિલ્લામાં પણ ઓલ ઓવર કચ્છની અંદર પણ બહુ વધારે પ્રમાણમાં વરસાદોની શક્યતાઓ છે, પણ ખાસ કરીને કચ્છ જિલ્લાના પૂર્વ ભાગો છે જેની અંદર ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે, એની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. એવી જ રીતે સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓની અંદર આ માવઠાની અસર થવાની. સૌરાષ્ટ્રમાં પણ પુષ્કળ માત્રામાં વરસાદો પડવાના છે, પણ અતિ તીવ્ર વરસાદો જેને આપણે કહીએ એ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને બોટાદ, આટલા વિસ્તારોની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ પડશે. એટલે સૌરાષ્ટ્ર, પૂર્વ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં ગાજવીજ અને પવન સાથે બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે. અને આ પરિસ્થિતિનો સામનો આપણે દસ તારીખ સુધી ભાવિકભાઈ કરવો પડે તેવું એક હાલ અમારું બેઝિક અનુમાન છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.